હેલો ગાઈસ, તો કેમ છો બધા મિત્રો? મજામાં છો? આ કેટલા બધા પક્ષી ઉડી રહ્યા છે. અમે એક શાંત જગ્યાએ બેસવા આવી ગયા છે ઝાડ નીચે આપણી બાઇક લઈને. અને આ નવરો બેઠો બેઠો ફોનમાં રીલ્સ સિવાય કશું જોતા જ નહીં આવડતું. ઓય, શું જોવે? એ જો ભાઈ, એને શરમ લાગે ને એટલે જોતો બી નહીં. કોઈને આવું છે આવી ઠંડકમાં બેસવા માટે? જેને આવું હોય એ પહેલાં કોમેન્ટ કરીને એડ્રેસ લઈ લો, પછી આવો અહીંયા બેસવા અવાશે. આપણી બાઇક કેવી છે જોઈ લો, છે ને? બાકી કેવું એકદમ ઝાડ નીચે બેસે તો કેવી ઠંડક આવે, મસ્ત એકદમ શાંતિનું વાતાવરણ છે, એકદમ જોરદાર. કુણાલભાઈ હાઈ કર દો, હાઈ. જોઈ લો, આપણા કુણાલભાઈ હાઈ કહી દીધું છે. આ બાય પણ કહી દો ને, તો બાય કહી દો, બાય. આપણે આવી ગયા છે સતીશભાઈ બંકાભાઈ. ગુડ મોર્નિંગ બંકા. છે ને આવી ગયા છે ઢોર લઈને. ગાયો દેખાઈ રહી છે. એકદમ મસ્ત વાતાવરણ છે, શાંત વાતાવરણ છે, મજા આવી રહી છે બેસવામાં.